યુક્રેન ખાતે અભ્યાસ અર્થે ગયેલા અને ત્યાંના વોર વચ્ચે ભારત સરકારના ઓપરેશન ગંગા હેઠળ વતન આવેલા વિદ્યાર્થીઓમાંથી સુરત જિલ્લાના વિદ્યાર્થીઓએ કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશને મળી આગળનો અભ્યાસ ભારતમાં કરાવવાની માંગ કરી છે. યુક્રેન અભ્યાસ અર્થે ગયેલા વિદ્યાર્થીઓ ત્યાં રશિયા અને યુક્રેનના યુદ્ધ શરૂ થતાં ફસાઈ ગયા હતા અને વિકટ સ્થિતિમાં વચ્ચે ભારતના વિદ્યાર્થીઓ અને નાગરિકો હેમખેમ વતન લાવવા માટે ભારત સરકાર દ્વારા ઓપરેશન ગંગા અંતર્ગત સુરત સહિત દેશભરના વિદ્યાર્થીઓને વતન વાપસી કરાવાઈ હતી. પરિવાર સાથે તેઓનું સુખદ મિલન પણ કરાવાયું છે. ત્યારે હવે યુક્રેનથી પરત ફરેલા વિદ્યાર્થીઓના અભ્યાસ વ્યર્થ ન જાય તે માટે વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા કેન્દ્રીય રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશને મળી પોતાના દેશમાં વિદ્યાર્થીઓને આગળ અભ્યાસ માટે એમબીબીએસમાં પ્રવેશ આપવા રજૂઆત કરાઈ છે. જેમાં વતનમાં પરત ફરેલા 70 વિદ્યાર્થીઓએ સુરતમાં પોતાના આગળના અભ્યાસ માટે ભારતમાં જ એમબીબીએસ એડમિશનની માંગ કરી છે. વિદ્યાર્થીઓએ ભારત સરકારના ઓપરેશન ગંગાનો આભાર માન્યો છે અને ઓપરેશન સરસ્વતી હેઠળ પોતાને જ વતનમાં આગળના અભ્યાસ માટે એડમિશન મેળવી આપે તેવી માંગણી કરી છે. તો કેન્દ્રીય રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશે પણ વિદ્યાર્થીઓ તથા વાલીઓની રજૂઆત સાંભળી હતી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુધી તેમની વાતો અને રજૂઆત પહોંચાડાશે તેમ પણ કહ્યું હતું. હસદ સેટા સાથે અઝહર કુરેશી.